ભરૂચ જિલ્લામાં આજથી શરૂ થયેલા શાળા પ્રવેશોત્સવમાં ચાવજ ગામમાં જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષના હસ્તે નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. ગુજરાતમાં આજથી બાળકોના શાળા પ્રવેશોત્સવ શરૂ થયો છે. આ વર્ષે ગુજરાતમાં 21મો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો છે, જેમાં સમગ્ર રાજ્યભરમાં 26 જૂનથી 28 જૂન દરમિયાન ત્રિદિવસીય પ્રવેશોત્સવમાં અંદાજે 32.33 લાખ બાળકોનો શાળા પ્રવેશોત્સવ થનાર છે. ગુજરાતમાં ડાંગ જિલ્લામાંથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. તેવી જ રીતે જિલ્લા કક્ષાએ અનેક અધિકારીઓ અને પદાધિકારીઓએ પોતાના વિસ્તારમાં શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. ભરૂચ જિલ્લામાં આજથી 28 જૂનના સુધી ઉજવણી ઉલ્લાસ સમય શિક્ષણની ટેગલાઇન સાથે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024-25નો શુભારંભ થયો છે. ભરૂચ જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 313 રૂટ પર આવેલી કુલ 912 પ્રાથમિક શાળાઓ અને 161 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઉજવવામાં આવનાર છે. જેમાં ભરૂચ તાલુકાના ચાવજ ગામ ખાતે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં પ્રાથમિક શાળા ચાવજ ખાતે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરાઈ હતી. જેમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ પ્રવેશોત્સવ વખતે પ્રથમ હપ્તો મળે તેવું આયોજન, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના હેઠળ વિદ્યાર્થિનીઓને સહાય, સરકારી પ્રાથમિક શાળાઓની કન્યાઓને વિદ્યાલક્ષ્મી બોર્ડ એનાયત અને પાત્રતા ધરાવતા બાળકોને આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1, ધોરણ 9 અને ધોરણ 11માં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો.
શાળા પ્રવેશ ઉત્સવ આજે ચાવજ મુકામે યોજવામાં આવી રહ્યો છે. આ શાળા પ્રવેશની શરૂઆત 21 વર્ષ પહેલા આ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, એ સમયના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ડેડિયાપાડા મુકામે આ શાળા પ્રવેશની શરૂઆત કરવામાં આવી હતી. આજે 21 વર્ષ પછી પણ આ રાજ્યની અંદર ગુણવત્તા યુક્ત શિક્ષણ મળે એની ચિંતા આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આજ તેઓ પણ ડાંગ જિલ્લાના અંબીવાલા પ્રાથમિક સ્કૂલ ખાતે શાળા પ્રવેશની શરૂઆત કરવામાં આવી છે. આ રાજ્યની અંદર IPS officer, આઈએએસ ઓફિસર તથા ક્લાસ 1 ઓફિસર, અધિકારીઓ, પદાધિકારીઓ, આ રાજ્યના મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનો મળીને આજે સમગ્ર ગુજરાતની અંદર 26, 26, 27 અને 28 આ શાળા પ્રવેશના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. લગભગ ગુજરાતની અંદર 32.33 લાખ વિદ્યાર્થીઓ આ 3 દિવસની અંદર પ્રવેશ મેળવનાર છે. એમાં આંગણવાડીના બાળકો, બાલવાટિકાના બાળકો, ધોરણ 1ના બાળકો, નવમા ધોરણના બાળકો અને 11મા ધોરણના બાળકોને કુલ મળીને આ મોટી સંખ્યાની અંદર આજે પ્રવેશ મેળવનાર છે. ત્યારે.